એક અઠવાડિયાના બ્રેક પછી સત્તર મેના રોજ ફરીથી આઈપીએલ શરૂ થવા જઈ રહી છે. જ્યારે આ આઈપીએલને રદ કરવામાં આવી હતી ત્યારે ઘણા બધા વિદેશી ખેલાડીઓ પોતાના દેશ પાછા ફર્યા હતા, પરંતુ હવે જ્યારે જાહેરાત થઈ ગઈ છે કે સત્તર મેથી આઈપીએલ ફરી રમાશે, ત્યારે મોટાભાગના ખેલાડીઓ છે તે આઈપીએલ રમવા માટે પાછા આવી ગયા છે. પરંતુ કેટલાક ખેલાડીઓ એવા છે જે આઈપીએલનો જે આ બીજો તબક્કો છે તે રમી શકવાના નથી. તો આજના વિડીયોમાં તમને હું જણાવવાનો છું કે કઈ ટીમમાંથી જે વિદેશી ખેલાડીઓ છે એ રમી શકશે અને કઈ ટીમમાં જે વિદેશી ખેલાડીઓ છે તે રમવાના નથી. મિત્રો, તમે ક્રિકેટ જગતની તમામ માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આઈપીએલની અને ક્રિકેટની તમામ માહિતી આ ચેનલ પર તમને મળતી રહેશે. ગુજરાત ટાઇટન્સની વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સ માટે સૌથી સારા સમાચાર છે, કારણ કે જે જોસ બટલર અને જેરાલ્ડ કોએટ્ઝી એ ટીમમાં પાછા જોડાઈ ગયા છે. જ્યારે આઈપીએલને બંધ કરવામાં આવી હતી ત્યારે આ બંને વિદેશી ખેલાડીઓ ભારત છોડીને ચાલ્યા ગયા હતા, પરંતુ હવે તેઓ ટીમમાં પાછા જોડાઈ ગયા છે. પરંતુ એક અનિશ્ચિતતા એ છે કે જોસ બટલર છે તે ઓગણત્રીસ મે, એટલે કે જ્યારથી ક્વોલિફાયર, એલિમિનેટર અને ફાઇનલ મેચો છે તે ગુજરાત માટે રમી શકવાનો નથી, કારણ કે ઓગણત્રીસ મેથી ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝની જે ઓડીઆઈ છે તે શરૂ થવાની છે અને જોસ બટલર તેમાં જોડાવાનો છે. તે એટલે ઓગણત્રીસ મે પછીના જેટલા બી મુકાબલા ગુજરાતના છે તેમાં જોસ બટલર જોવા નહીં મળે. હવે ગુજરાતમાં કયા કયા વિદેશી ખેલાડીઓ આવી ગયા છે તેને લઈને વાત કરીએ તો રાશિદ ખાન, કગીસો રબાડા, શેરફેન રથરફોર્ડ અને કરીમ જન્નત, આ બધા વિદેશી ખેલાડીઓ ગુજરાતમાં પાછા આવી ગયા છે અને તેઓ ફાઇનલ સુધી રમવાના છે. બીજા નંબરે વાત કરીએ આરસીબીની, તો આરસીબી માટે ઘણા જ ખરાબ સમાચાર છે, કારણ કે આરસીબીની ટીમ છે એ ક્વોલિફાયર માટે ખૂબ જ અગ્રિમતા ધરાવે છે. પરંતુ વાત કરીએ કે તેમના જે ટોપ પ્લેયર હતા દેવદત્ત પડિકલ અને રજત પાટીદાર, તે પહેલેથી જ ચોટીલ છે, એટલે કે તેઓ આઈપીએલ રમી શક્યા નથી. અને હવે એવી વાત મળી રહી છે કે તેમનો જે ફાસ્ટ બોલર છે જોસ હેઝલવુડ, એ પણ હવે આઈપીએલની જે બાકીની મેચો છે તે રમી શકશે નહીં, કારણ કે હેઝલવુડ ખભાની જે ઈજા થઈ હતી તેને કારણે ચેન્નઈ સામેની મેચ પર રમ્યો નહોતો અને આવનારી મેચો પણ તેઓ રમી શકશે નહીં. બીજા નંબરે વાત કરીએ તો જે જેકબ બેથેલ છે એ પણ હવે આરસીબી તરફથી રમશે નહીં, કારણ કે તે પણ ઇંગ્લેન્ડ સામેની ઓડીઆઈની જે ટીમ બની છે તેમાં રમવા માટે જવાનો છે. અને ત્રીજા નંબરે વાત કરીએ તો લુંગી જે છે એ પણ હવે આરસીબી તરફથી રમશે નહીં. તો વાત કરીએ કે ત્રણ ચાર જે વિદેશી પ્લેયર છે આરસીબી માટે હવે આઈપીએલ રમવાના નથી, તો આરસીબીને હવે આગળ જતાં ખૂબ જ તકલીફ પડવાની છે. મિત્રો, તો આ હતી આરસીબી અને ગુજરાત ટીમના જે વિદેશી ખેલાડીઓ કયા કયા રમશે અને કઈ નહીં રમે. એના સિવાય બીજા જે ટીમના પ્લેયરની માહિતી આવશે તેવી જ તમને હું વિડીયો બનાવી જાણ કરી દઈશ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો.